સુરતના સચિન GIDC ની ડાઈંગ મિલમાં કામ કરતા સત્તાવીસ વર્ષીય યુવકનું છાતીમાં દુખાવો પડ્યા બાદ મોત. સુરત સહિત સમગ્ર રાજ્યમાં રોજે રોજ યુવાનોના મોતને લઈ ચિંતાનું મોજું જોવા મળી રહ્યું છે, ત્યારે સચિન વિસ્તારમાં એક યુવકનું અચાનક મોત નીપજ્યું હતું. ડાઈંગ મિલમાંથી કામ કરીને ઘરે આવ્યા બાદ અચાનક છાતીમાં દુખાવો પડ્યા બાદ તેનું મોત નીપજ્યું હતું. ડાઈંગ મિલમાં કામ કરતો સત્તાવીસ વર્ષે મોહમ્મદ જહાંગીર અચાનક છાતીમાં દુખાવો થતા ઘટના સ્થળે ઢળી પડ્યો હતો. સાથે કામ કરતા લોકો દ્વારા એકસો આઠની જાણકારી કરી હતી. ત્યારબાદ એકસો આઠ ઘટના સ્થળે આવી મૃતકનું સારવાર શરૂ કરી હતી. જોકે ટૂંકી સારવાર બાદ તેમનું મોત થયું હતું. સચિન જીઆઈડીસી પોલીસે મૃતકને પોસ્ટમોર્ટમ ખાતે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. કુતુબુદ્દીન અંસારીએ કહ્યું કે રામેશ્વર કોલોની સચિન જીઆઈડીસીમાં રહેતો હતો. જહાંગીર નવ નવ વાગ્યે ડ્યુટીમાં ગયો હતો, ત્યારબાદ આવીને સૂઈ ગયો હતો. તેના લગ્ન નથી થયા. ત્યારબાદ આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ હોવાથી તેને એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં તેને મૃત જાહેર કરાતા પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જુઓ રાજેશ બંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
नाम बताओ।
कुतुबुद्दीन अंसारी।
भाई, क्या हुआ था, क्या बना?
ये भाई ड्यूटी करता था।
ये भाई का पूरा नाम?
ये भाई का नाम जहांगीर अंसारी।
उम्र?
उम्र सत्ताईस अट्ठाईस के बीच।
कहाँ पे रहने का?
Rameshwar colony, Sachin G I D C.
क्या कब बने?
क्या?
क्या घटना कब बनी?
ये घटना तो मैं आज अभी सुबह में सुना। ये कल नौ बजे ड्यूटी गया, उसके बाद सुबह में पता चला कि ऐसे ऐसे बात हो गया। एम्बुलेंस से यहाँ लेके आए तो यहाँ पे आया तो देख मतलब पता चला कि एक्सपायर हो गया है।
क्या काम?
कंपनी में ड्यूटी करता था ये। High choice.
कितने सालों से?
ग्यारह बारह के बीच।
शादी हो?
अनमेरिड है, शादी नहीं हुई।